નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે international airports in India એટલે કે ભારતના કેટલાક આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો વિશે આપણે વાત કરીશું. જો મિત્રો તમે આ પીડીએફ બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો વિડીયો છેલ્લે સુધી જોજો, હું તમને ત્યાં બતાવીશ કે આ પીડીએફ બુક કેવી રીતે ડાઉનલોડ કરવી. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ છે સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, જે અમદાવાદ ગુજરાતની અંદર આવેલું છે. ત્યાર પછી છત્રપતિ શિવાજી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક અથવા તો એરપોર્ટ, જે મુંબઈ મહારાષ્ટ્રની અંદર આવેલું છે. ત્યાર પછી વીર સાવરકર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, જે પોર્ટ બ્લેયર, અંદમાન અને નિકોબાર ટાપુ ઉપર આવેલું છે. ત્યાર પછી દેવી અહિલ્યાબાઈ હોલકર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, જે ઇન્દોર મધ્યપ્રદેશની અંદર આવેલું છે. ત્યાર પછી ચૌધરી ચરણસિંહ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, જે લખનઉ ઉત્તર પ્રદેશની અંદર આવેલું છે. ત્યાર પછી લાલ બહાદુર શાસ્ત્રી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, જે વારાણસી ઉત્તર પ્રદેશની અંદર આવેલું છે. ત્યાર પછી લોકપ્રિય ગોપીનાથ બારડોલી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, જે ગુવાહાટી આસામની અંદર આવેલું છે. ત્યાર પછી ત્રિવેન્દ્રમ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, જે તિરુવનંતપુરમ કેરળની અંદર આવેલું છે. ત્યાર પછી નેતાજી સુભાષચંદ્ર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, જે કોલકાતા પશ્ચિમ બંગાળની અંદર આવેલું છે. ત્યાર પછી કેમ્પેગૌડા આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, જે બેંગલુરુ કર્ણાટકની અંદર આવેલું છે. ત્યાર પછી ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, જે નવી દિલ્હીની અંદર આવેલું છે. ત્યાર પછી શેખ અલ આલમ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, જે શ્રીનગર જમ્મુ કાશ્મીરની અંદર આવેલું છે. ત્યાર પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, જે નાગપુર મહારાષ્ટ્રની અંદર આવેલું છે. ત્યારબાદ રાજીવ ગાંધી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, જે હૈદરાબાદ તેલંગાણાની અંદર આવેલું છે. ત્યાર પછી શ્રી ગુરુ રામદાસજી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, જે અમૃતસર પંજાબની અંદર આવેલું છે. તો મિત્રો, પીડીએફ ડાઉનલોડ કરવા માટે કોઈ પણ બ્રાઉઝરની અંદર ટાઈપ કરો ગુજરાતી Tips. અને સર્ચ કરો. ત્યારબાદ મિત્રો, તમને આ જે W W W dot Gujarati tips dot com વાળી વેબસાઇટ મળશે, એના ઉપર ક્લિક કરો.
ત્યારબાદ મિત્રો, તમને રિસન્ટ પોસ્ટની અંદર બેસ્ટ પંદર list of international airport in India જે પોસ્ટ મળશે એના ઉપર ક્લિક કરો, અથવા તો તમે અહીં કેટેગરીની અંદર ગુજરાતીની અંદર ક્લિક કરો તો તમને આ જે ભારતના કેટલાક આંતરરાષ્ટ્રીય હવાઈ મથક છે એની પોસ્ટ તમને મળી જશે, એના ઉપર ક્લિક કરો. ત્યારબાદ તમે અહીં નીચે આવી અને આ જે બટન છે પીડીએફ ડાઉનલોડ, એના ઉપર ક્લિક કરો તો તમે આ પીડીએફ બુક છે એ ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.